રાજુભાઈ, એક વાત કહું?
બોલો ને કોંતીભાઈ, બોલો બોલો.
લે પૈસા થોડા ઉછીના જોઈએ અમારે યાર.
ઘેર ખાવાના પૈસા ને હું પૈસા પૈસા કરવા મારા પોત નહીં.
એ પેલા બાદ હાલો ને યાર પૈસા ઉછીના થોડા ઘણા.
તો લાવું કો?
શાક લાવવાના પૈસા નહીં મારા જોડે.
અમે તો ચેક લાવવાના પૈસા, હું અત્યારે શું કરું? મરચું રોટલો ખાઈને આવ્યો બપોરનો.
ના હોય યાર, પૈસાની બહુ ખેંચ છે નહીં અમને.
શું કરીએ કે આપણે બે કોક કાન બંધ કરીએ.
હા, વાત સાચી છે. કામ તો કોક કરવું પડે યાર, ઘેર બેહે ના રાખે, નોકરી કોમ ધંધો તો કરવો પડે યાર.
હમ
પૈસા જ નહીં, શાક લાવવાના પૈસા નહીં.
એ તમે ચોરી વાય હતી તો બધો ઓદરો ખાઈ ગયો, મોરણ ઓદરો બધું ખાઈ ગયો ઓદરો. આવું થાય.
હાથવે ના પણ
આ ચવા બી એકલો ચેટલું હાથ આવતો. આ ડોશી તો ઘેર એ બીમાર રહે તો સુઈ રહે આખો દાડો.
વાત સાચી છે. નહીં, કોક તો યાર કરવું પડે આપણા પરિસ્થિતિ પ્રમાણે, નોકરી બોકરી કોક કોમ ધંધો કરીએ.
હા. હમ આમ તો પછી આપણે બીજું તો શું કરીએ કે
લેર તો પેલો ના લાગે.
એટલે મોટું ન નીકાળીએ ના.
હા, ભીખા બેના લેર હોય યાર. હા, એવું લાગે મને.
હમ દેખાતા નહીં હજુ સુધી.
ના દેખાતા નહીં અમને નહીં.
હમ
હવે અમને આયા નહીં આપા.
હા,
હા, તે બે નંબરનો ધંધો કરી નાખો.
વાત સાચી તારી. બે નંબરનો ધંધો જ કરવો પડે અને મહેનતથી તો સપનું પૂરું ના.
એ આયા જો, એ આવો.
હલ્યો.
લ્યા,
બહુ દરે દેખાય.
તમે તો બહુ ઊંચી વાતો કરો યાર હો.
હમ
તો કઈ ધંધા ચાલુ કર્યા બે નંબરના?
જો આપણો
કોઈ બે નંબર બેહો.
અને બે નંબર એટલે તમારે આ મોટા ભાઈ કે સ્કોર્પિયો લાવી છે કે મેં કીધું બે નંબરનો ધંધો કરી નાખે, તું જ આવો ને.
હા
આ તો દાડા બહુ જ ઉભરાઈ ગયા.
વાત સાચી નહીં યાર.
હા, વાત સાચી યાર હો.
આપણો સપનો છે આઈફોન નો અને સ્કોર્પિયો નો,
બે કેમેરા વાળા ફોન લાવો, અમારે ત્રણ કેમેરા વાળા આવે ને એવા.
હવે પણ પૈસા જ નહીં.
એ તો અમારી પરિસ્થિતિ એ તો હતા, પૈસા નહીં.
હા, અમે એ જ વાતો કરીએ છીએ.
બધાને એક જ પેલે એવું પ્રોબ્લેમ.
કોક એવું કોક વિચારો કોમ મોટો કાંડ થાય એમ.
હમ
વાત સાચી
કારણ તો જમીન વેચીને નાખે. એવો તમારે જમીન વેચવી હોય તો એક દલાલ અમાર જોઈએ, કોન્ટેક્ટ કરી આલો. બોલો.
જમે તો નહીં વેચવી, કોક કોક પૈસા વાળો મુર્ગો ચાલ લાવો.
એ તો મુર્ગો તો ભાઈ
હવે વાત
હા, વ્યાજુ કાલતો હોય એવો.
વીસ કરોડ દસ કરોડ મળતા એવા.
એવું કરવું પછી.
લ્યા, કોક ભારે પાર્ટી આવી એવું લાગે નહીં ભાઈ?
હલો, હા, લોકેશન ઉપર પહોંચી ગયું. લોકેશન આટલા પતી ગયું. હા, તે જલ્દી આવો. આટલું બધું જોખમ, આ દસ પંદર લાખ રૂપિયા લઈને જવાનું એટલે આટલું બધું જોખમ યાર.
વાત સાચી છે, બેન
હમ વાત સાચી.
વાત સાચી હો તમારી.
વાતો કરતો હતો.
આ વાતો જો ને કરે છે, પંદર ના દસ પંદર લાખ ની વાતો કરે.
પૈસાની વાતો કરે યાર.
હા તો
ટાઈમે પહોંચવું પડે. હા, તો કેટલા આવી તો ફોઈ લોકેશન નાખી દો તો. એ હા, નીકળ્યું, ચલો.
હવે
મોટી પાલટી આવી.
હા, મોટી પાર્ટી છે નહીં?
હમ.
થેલો
હા, જો દેખાય તો હો.
હીરો યાર, ઠેલામાં પૈસા પર એવું લાગે તમને?
થેલામાં પૈસા લાગે.
પોણી બોણી.
એવું લાગે.
એટલે આ જો થેલો મેલીને તો બાઈક ઉપર બેઠો યાર, ભૂલી ગયો શું?
એટલે હેડ્યો
અરે નાખ્યું બાઈક લઈને જો.
એટલે આ એ તો હેડ્યો લે,
અલે
જવું આપડે.
જતો રહ્યો જાયા.
હા,
હવે લાગે નક્કી કોક ભૂલી ગયો હો થેલો
જાય જાય
હેડો જઈને જોઈએ,
એમને.
જો જોવા જવું હે?
ના
પૈસા હોય તો આ તો યાર પૈસા
હા,
જોવા જવું.
પૈસા હોય તો જોઈએ.
પૈસા પૈસા હોય તો.
પૈસા પૈસા હોય તો આપડે
વાત સાચી ને?
વેચીને લઈશું.
હા, જો પૈસા અંદર હોય તો આપણે ત્યારે વેચીને ભાગ પાડીશું, બરાબર?
ભાગ પાડીએ,
હમ
કોઈ કોઈ આગવા નહીં કરી લેવાની, બરાબર?
આગવાની કરવાના વાત સાચી.
હમ
આપડે બધા જઈએ, બરાબર?
જો પાંચ રૂપિયાની ગોળીઓ લાયા ને વાપરો.
કોઈ જૂઠા જૂઠ નહીં કરવાની.
પાંચ રૂપિયાની ગોળીઓ તો આપણે હંપી હંપી ખાવાની, એ
હા, આમ પણ લેવાની, બરાબર?
એક એક પૂરી લેવા
આપણે હંપ વાળા કહેવાય.
બધાય દુઃખ દુઃખ વાળા બધા.
બધા
બધા દુખવાળા આપડે, બરાબર?
હા,
દૂધ વાળા.
બધા હરખા એટલે આપડે વેચીને લઈએ તો બધાનું સારું થાય થોડું થોડું.
હમ ચાલ,
શું કેવું ક્યારે, બરાબર?
આપણે જઈને જોઈએ, બરોબર?
કોઈને દુઃખ ના લાગે.
લે આપણે જોવા તો જઈએ ઠેલામાં શું હોય.
આપણે જઈને હેડો પીટા.
જો જો બોમ્બ બોમ્બ ના હોય પાછો.
તો છે બોમ્બ પાંચ દિવારો મસ્ત.
આ તો યાર શું છે?
ખોલો ખોલો ભીખા, બોમ્બ ના હોય જોજો.
બેટારે જો આ તો કોઈ કાવેતરું કરેલું હોય તો ભાઈ.
એટલે બોમ્બ બોમ્બ ના હોય જોજો ભીખા.
તમે પાછા રહો.
હા
તો પેલો ભાઈ હે ને પૈસાની વાતો કરતો હતો કે મેં લઈને આવું લઈને આવું એવું.
ના યાર, આ તો કે યાર, અત્યારે તો જમણો હોય એવો.
વાત સાચી રાજુભાઈ.
હા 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 ના અંદર કશું હોય નહીં, એમનો લુગડો ભરેલો પડ્યો હો, બરાબર? આ ઠેલો હું માર ઘેર મેલ દઉં, એવા હશે તો વાલ દઈ, બરાબર?
તમે જોવું તો ઓલા
એટલે ના જોવાય તમારે, લાવો
એ લાવો, એ હું જોઉં. એ લાવ લાવ, હું લઈ જઈ.
જોવા દો પેલા
લાવ લુગડો હું
લાવો લાવો, તમારે ના જોવાય ઠેલો.
તમે લાવો મને લઈ જાવ તો.
એ લાવો ભીખા, હું લઈ જઈએ. અરે મને લઈ જાવ દો યાર.
લાવવાની યાર, તમે સમજતા નહીં યાર, તમે
મેં યાર સુરક્ષિત નહીં.
અરે મને લઈ જાવ દો.
સમજતા નહીં. ઊભી રહો.
કશું ના હોય તો મેં મારા બહુ રાખું, હું
ઓય ના યાર,
હા તે
એ ના યાર,
મારા બહુ રાખું, મારે બહુ રાખું.
ઊભી રહો, ઊભી રહો. ઓય તમે ઊભી રહો.
આ મેરા રાખે યાર.
અરે લાવો યાર, અરે લાવો, ઓય મારો લાવો ઠેલો લાવો.
લાવ યાર.
ઓય ઊભી રહો લે. કેમ જયો દેખાતો છે ને?
જો આવા આ બાજુ જે, હા બરાબર.
હા
હવે આ રસ્તો તો આપડે બીજો હા નહીં ચોય જવાનો, એટલે આમાં ગજ આવે આઈ ગાડી, બરાબર?
હા, આ જ રસ્તા છે, વાત.
આ જ રસ્તા આવશે.
આવો રસ્તો
એટલે એમ કરો, અમે બે આ બાજુ હંતાઈએ, તમે મોટું આ બાજુ હંતાઈ
એટલે આવી ધોતી તો મેં દહ લાવી દહ, હું મારે બહુ પંદર લાખ રૂપિયા. હા, મારા ડોશી ઘેર. હા, કોઈ છે નહીં. પેલા ફોન કરજો દે, પંદર લાખ રૂપિયા આવી આપો. ફોન કરવા દે.
હંતાઈ જાઓ, બરાબર?
હા હા, તો
આમાં
આપડે ભીખા આ બાજુ છે,
આટલે તો અહીંયા જ આવવાના ખાવા.
અહીં નહીં યાર, આયો તમે અંદર જાઓ અને હું અહીં ઉભો રહું, બરાબર?
અંદર
હલો હલો, શું કરું હું? જાકી જાક હુઈ પછી કેટલા ફોન કર કર કર્યા નહીં ખબર પડતી? અરે રોઈના રોઈના તો રોઈના મારી વાત ખબર મી મારા પાસે પંદર લાખ રૂપિયા. તારા હવારમાં ફરવા આવવું હોય તો આવી જજે. હા તો તું કાલ લેતા આવજે ભાઈ હો. અને બીજું શું કહું, સવારે સાડા પાંચની બસ ગોમાં આવે એટલે આવી જજે. મેં તને ફોન કરી તો લગી મેં ગોમમાં તો ખન થઈ રહી. મારા ભાઈબંધોના આમ ઓઠો ઓઠો નાખ્યો હું મી તો ઓવ. અને ના આવવું હોય તો પછી મેં અમેરિકામાં જઈને મારા બે ત્રણ કંપની નાખવી હોય એ કંપની નાખી દઉં અને પછી એક કોર્પે લાવી દઉં મારા છોકરાઓ લે. ફોન મેલ મેલ હે મારું મોડું થાય, મારા બધા ભાઈબંધો પાછળ પડ્યા હતા તો હંતાઈ રહ્યા ગામમાં. ફોન મેલ હે ને તું
અંદર જતા રહો, આમ પાછું રાખી દો. આવે એટલે ખુલીને ઉપર જ પડજો તમે તાર, બરાબર?
ગમે પડ્યું છે.
અહીંયા આવી જાય એટલે ખુલ્લું રાખો.
આવું વાગી ગયા ખુલ્લું રાખું બંને થઈ જશે તે.
ના નહીં હરાવે, ખુલ્લું રાખો, હું જોવું આવે.
મારા હવારમાં સાડા પાંચની બસ પકડવી પડશે. આ ડોશી તો જી લે, ફોન કર્યો હવારમાં આવી જાય તો સારું.
હા, હજી દેખાતું નહીં કોઈ હો.
થાકી ગયો તો તો મારી ધોતી ફાઈ જશે. મુઈ આવે તો દહ લાવી દે આવી ધોતી તો બધે ફોન નીકળવા દે.
એક કોમ કર, ભીખાન અંદર પૂર દો એટલે ભીખો મારા પાછળ આવવા નહીં ને આ થેલો લઈને હું દૂધ કાઢી દઉં. એટલે થેલો
અરે દરવાજો વાગી નાખ્યો. મારો મારો ફોન મને પડી નાખ્યો. પૈસા લઈને આગળ રાખું તો કઈ થઈ જશે. ફર્યો ને
પૈસા તો બધા મારા છે, આમ કોઈને આલું ને કોઈ પાછળ તો આવતું તો નહીં. અહીં જગ્યા સારી છે, અહીં બેહું. આ પૈસા આઈ ગયા હાથમાં. હવે કાલે ઘર બર બનાવું વ્યવસ્થિત, બધું સામાન લાવી દઉં. અહીં કદી આરામ કરી લઉં હતા. પેલા લોકો કોઈ આવતા તો નહીં ને? આ થોડીક વાર હુઈ જાવ. આજે મને
મારા દિવસનું આવું થઈ જાય ઊંઘી ગયો. ઓનામાં પછી આવું નહીં, અમે ડાયરેક્ટ લઈ એટલે સ્વસ્થ જવું.
એ ઠેલો લાય,
ઊંઘી ગયો હતો, બોલો હતો મારવા.
ઠેલો લાય મારો. હ
ઊંઘમાં બોલો, સપનું જોવા મારવા આવો. ઊંઘમાં ઊંઘમાં બોલો.
પૈસા તો બહુ મારતો રે.
પણ મેં લઈને રાખીને સંખ્યામાં ફોન ચોરાઈ આવું. પૈસા તો મારા ગયા હવે. આવજો તા, અમે લઈ આવું ફોન તા. આવજો.
કોણથી ભાઈ?
ઘર બનાવવું હતું તો ઘર બનાવું, પૈસા બહુ હાથમાં આવી જાય.
લે કોણથી ભાઈ ઉઠો કી હું સપના જો
એ કોણથી સમજા તો
ઠેલો લાવ મારો, તમે ઠેલો.
તમે લઈને ના થયા આમાં કોઈ
હું થેલો તમે લઈને નાઠ્યા ને
અરે આ ઠેલો મોબાઈલ લઈને ઊંઘ્યો તો જોજે તા ભીખો તો.
કયો થેલો?
હા,
અરે ભીખો ભીખા તો તું પૂરી નહીં યાર.
વીખો
અરે આ ભીખો તો ભીખો ઠેલો લઈને તો ના નાઈ ગયો.
છેતરાઈ ગયો.
એટલે એવું લાગે તો તમને ખબર નહીં પડતી કે લઈને આવી જો ઠેલો લઈને.
એટલે હારા ભીખો ઠેલો લઈને નાઈ ગયો, હું તો ઊંઘમાં.
હું લે હું જો પણ
અરે આ હુઈ ગયો હું તો નહીં. અરે આ
એટલે આ ભલા માણસ તમે શું કરી યાર?
સપનો જો.
ભીખા કર, હર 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 ભીખા કરો.
એટલે આ ખોરો ભીખા નકર ભીખો.
મારું કેવો ગામમાં આવ્યો ખબર જ નહીં પડી. ના પણ બેગ ને હાજર પછી નહીં ના જવું એમ તાકી ના જવું. બેહવા દે ને, થાકી ગયો. ચાર દાડા હેડીને આવું. મેળવા દે ને બેંક ને બેંક બધું. ચા બા પી પછી જો ચાની હોટલ આવે તો સારું. ચાય પી પછી હે ચા બા પીવું. ચાની હોટલ આવી ચા પીવા પછી. ઓ કાકા એક કરી તો દસ રૂપિયા મેલે. હા મત જવું. પૈસા પૈસા હતો વળગણ દોરે આવે છે. અરે આ કોણ ના દે ચા ને બાર પેલા માંગ્યા એટલે
Run.
આવો તો લે.
આજ મારા સાલ નહીં છોડવાના, મારા સ્કોર્પિયો ઓન થઈ ગયા. વીસ કરોડ રૂપિયા તો લઈને આવી જવું તો.
મોટો દોટ કાલ લે જાલ પેલા ને કેટલા જીવો.
મારું વોટર બોટર નહીં, થોડું ખાવું પડે. ઓ ભાવ
જેમ સાઈડની પણ આ બાફેલી છે એ પચાસની અઢીસો છે.
બરાબર. અને પેલું
કેવી છે મખની? પેલી કાકડી છે. દોડા ત્રીસ રૂપિયા બાફેલાના.
આ એક દોડો કરી નાખો
એક દોડો કઢી આલો એમ ને,
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા એકના. હા, વીસ રૂપિયા પાછા.
પેલામાં તો રૂપિયા રૂપિયા ભરે, આજ તો ફોન થઈ ગયો. પેલા લોકો રાજ્ય નહીં હવે આવે. સારું સારું, અમે તો ઊંઘું થઈ ગયા હો, મસ્ત થઈ ગયું હો. જેમ તેમ ઊંઘું થયું કાકી જો આ પગ બધું હદો એમ તે રોમ રોમ આવ્યો. હું કઈ છેલ્લો બેલો મેં ઊંઘી શાંતિ મને દોડો બોડો ખાવા દો પેલા. દોડો બોડો ખાવ એમ. યાર ડોડો બનાવ્યો યાર, એક નંબર. એ મેં રહો આમાં આરામ બારામ કરું ને પછી અમને જઈને સ્કોર્પિયો સોરાઈ આવું. પેલા લોકોને તો કશું કેવું નથી. પોણી નહીં તે પીવું ઊંઘી રહ્યો
હા.
છે. કોઈ લઈ જાય ના એમ તો હું એના માથે પૈસાનું હોય.
ના કોરબો એટલો કોરબો, બરાબર.
કોરબો એટલે કોરબો.
લ લાટ હોઈ ગયા.
બોલશો નહીં, બોલશો નહીં.
જો કે આરામ કરી હું હવે.
થેલો હો, થેલો હો, પૈસા યાર તો બાબા આપણો જ ભાગ પાડ્યો એટલે આલવો જ નહીં રૂપિયો, બરાબર.
હા,
હું તો ના કરતો.
મારે પેલો છે. અરે પેલો કોનથી લેવા લઈને આયા લે. અરે ઉભી રહો લે.
ઠેલો મારો યાર, ઠેલો મારો યાર. લે, ઠેલો મારો.
પેલો મેલતો લે. અરે મેલતો લે.
થેલો તો મારો.
પછી નહીં કોઈ અડચણ નહીં, હું કેસ કરી દઈ. હા, પૈસા બધા મારા, ના લે પેલા.
અલે તન્નો લઈને બે આવ્યો મેં.
મારા કોન્ટ્રાક્ટ ના પૈસા આ બધા દસ લાખ રૂપિયા રાતે પેલા ભાગવરી ભૂલી જતો હતો.
હા હા, મેં તો મને હાલવા જ આવતા હતા, આ લઈને નાખ્યો તો.
આવો ના
આવો લઈને રાત ત્રણ દિવસથી કરું હું.
અરે યાર, ભૂલ થઈ ગઈ અમારી, બરાબર? અમે પૈસા
મેં લઈને લઈને આવ્યો.
ભૂલ થઈ ગઈ.
મેં તો તમને હાલવા યાર, તમને ફોને ફોન કરતો હતો હું.
જોઈ ગોડા થઈ ગયા. હા હા, કેસ ના કરતા પણ હો. હા, ના કેસ ના કરતા.
કેસ કરી તો જ ના આલે આલે હસતો.
અમારી ભૂલ થઈ ગઈ, અમે લઈને નાખી ગયા, બરાબર? અમારી બહુ મોટી ભૂલ હે. અમે આવી ભૂલ નહીં કરી હવે.
હા, મેં લઈને લઈને
ચલો, હું જવું બરોબર.
કેસ ના કરતા, બરાબર? જો આપણે જોયું જોયું ભીખા, તમે ઠેલો લઈને નાખ્યા, બરાબર? આપડે ચાર હોય હંપાઈ લીધા હોય પૈસા તો આપડા અત્યારે આપણા જોડે હોત.
હવે
હા, આ પૈસા ભરીને આપડે ગોડા થયા, લાલચમાં આયા આપડે, બરાબર?
લાલચમાં આવી ગયા, લાલચમાં આવી ગયા.
આપડે તો ભેગું ભેગું રહેવાનું.
હા હા, ગીત ગઈ લે આપડા ભાઈઓ માટેનું, બરાબર?
હવે તમારા માટે એક ગીત ગાયેલો, ગીત ગાવું પડશે.
ગીત ગા.
એ મારા ભાઈઓ વગરની જિંદગી જોને ચા મોરી ખાંડ વગર, કદર કરીએ એ ભાઈઓની દુનિયાની નથી કદર.
હા હો.
You are મારી બદર પેન અલગ મધર.